હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ ખૂબ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે, તો એમના માટે પણ આ વિડીયોઝ ખૂબ અગત્યના છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે હાલમાં જ પ્રોબેશન ઓફિસર ના નવા સિલેબસની ડિક્લેરેશન થઈ ચૂકી છે અને એ અંતર્ગત જે યુનિટ વન છે એ છે સમાજ કાર્ય વ્યાખ્યા, અવકાશ, સિદ્ધાંતો, સમાજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા અને સાથે સાથે સમાજ સુધારણા. તો એ અંતર્ગત આપણે આજના વિડીયોમાં એટલે કે વિડીયો નંબર સેવનમાં ડિટેલમાં ચર્ચા કરવાના છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે સામાજિક ક્રિયા એટલે કે સોશિયલ એક્શનની. અત્યાર સુધીના વિડીયોમાં આપણે સમાજ સુધારણા જોયું, સામાજિક નીતિ જોઈ અને હવે આપણે વાત કરવાના છે સામાજિક ક્રિયા એટલે કે social action. What is social action? So સામાજિક ક્રિયા એ સમાજ કાર્યની પદ્ધતિઓમાંની ગૌણ પદ્ધતિની એક પદ્ધતિ છે. તો બેઝિકલી આપણે જો સામાજિક ક્રિયાની વાત કરીએ તો એ કેવી પદ્ધતિ છે તમને પૂછાઈ શકે, તો ગૌણ પદ્ધતિ છે. ઓકે, મુખ્ય પદ્ધતિ નથી, એ ગૌણ પદ્ધતિ છે. ઐતિહાસિક વિકાસની દ્રષ્ટિએ સમાજ કાર્યના પ્રવર્તમાન વૈજ્ઞાનિક સ્વરૂપનું અવલોકન કરવાથી એ માહિતી મળે છે કે ઓગણીસો ને બાવીસમાં મેરી રિચમન્ડ આ પદ્ધતિનો ઉલ્લેખ સમાજ કાર્યની મુખ્ય ચાર પદ્ધતિઓમાંથી એક પદ્ધતિના રૂપમાં કર્યો હતો. તમને પૂછાઈ શકે, ખૂબ અગત્યનું છે કે સામાજિક ક્રિયા એ સમાજ કાર્યની એક પદ્ધતિ છે એવો ઉલ્લેખ સૌપ્રથમ કોણે કર્યો હતો? તો મેરી રિચમન્ડે. કયા વર્ષમાં કર્યો હતો? તો ઓગણીસો ને બાવીસમાં. આ નોટ કરી લેજો, ખૂબ અગત્યનો સવાલ છે. ઓગણીસો ને ચાલીસમાં જોહન ફિચ એક કોન્ફરન્સમાં સામાજિક ક્રિયાની પ્રવૃત્તિ ઉપર એક મહત્વપૂર્ણ નિબંધ રજૂ કર્યો. તો તમારે પૂરી સિક્વન્સ યાદ રાખવાની છે. પહેલા આવશે નાઇન્ટીન ટ્વેન્ટી ટુ. તો નાઇન્ટીન ટ્વેન્ટી ટુમાં કોણ આવશે? મેરી રિચમન્ડ. જેઓ શું કહે છે કે બેઝિકલી સમાજ કાર્યની પદ્ધતિઓમાંની આ એક ગૌણ પદ્ધતિ છે. ફરીથી આવશે ઓગણીસો ને ચાલીસનું યર, એટલે કે in the year of nineteen forty. કોણ ડિક્લેર કરે છે? તો જ્હોન ફીચ જે છે એ કોન્ફરન્સમાં બેઝિકલી સામાજિક ક્રિયાની પ્રવૃત્તિ ઉપર એક નિબંધ પ્રસ્તુત કરે છે. આ બાદ સામાજિક ક્રિયાની ચર્ચા વ્યાપક રીતે થવાની શરૂઆત થઈ ગઈ અને ઓગણીસો ને ઓગણપચાસમાં કેનિથ એલિયમને Social Work and Social Action નામનો એક લેખ લખ્યો, જેના આધારે એમ માનવામાં આવ્યું કે સામાજિક ક્રિયા એ સામાજિક સંગઠનનું એક અંગ નથી, પરંતુ સમાજ કાર્યની એક પદ્ધતિ છે અને સમયાંતરે તેની સ્પષ્ટતાની સાથે સામાજિક ક્રિયાને એક પદ્ધતિના રૂપમાં સ્વીકારવામાં આવી કે જે સામુદાયિક સંગઠન અંતર્ગત એક કાર્ય એક સમિતિના ક્ષેત્ર આધારિત કરવામાં આવે છે. તો ત્રીજું યર યાદ રાખવાનું છે, in the year of nineteen forty nine. Nineteen forty નાઇનમાં શું યાદ રાખવાનું છે? તો કેનિથ એલિયમ.
તો આ જે વ્યક્તિ છે એ શું કરે છે? તો Social Work and Social Action, આ લેખનું નામ પણ ખૂબ અગત્યનું છે, એક આર્ટિકલ છે, Social Work and Social Action નામનો એક આર્ટિકલ લખે છે અને એના પરથી એવું માનવામાં આવે છે કે આ કોઈ એક સામાજિક સંગઠન જે છે, ગ્રુપ છે, એનું અંગ નથી, પરંતુ એક સમાજ કાર્યની પદ્ધતિ છે, મેથડ છે. અને સમયાંતરે શું કરવામાં આવે છે કે આ સમાજ કાર્ય છે એને કોઈક અંગ તરીકે કે કોઈ જૂથ તરીકે નહીં, પરંતુ એક પદ્ધતિના રૂપમાં, એટલે કે ઇન ફોર્મ ઓફ મેથડ એને એક્સેપ્ટ કરવામાં આવે છે. પરંતુ સામાજિક ક્રિયામાં મોટે ભાગે આયોજન કરવામાં આવે છે, તેમાં નીતિ આધાર નિર્ધારિત કરવામાં આવે છે અને તેને આધારે કાર્યક્રમો કરવામાં આવે છે. પરંતુ જો આપણે સામાજિક ક્રિયાની વાતો કરીએ તો બેઝિકલી એમાં શું કરવામાં આવે છે? જે નીતિ છે, નિયમો છે, એ નિર્ધારિત કરવામાં આવે છે, બનાવવામાં આવે છે અને તેના કારણે વિવિધ કાર્યક્રમો જે છે એ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ કે બેઝિકલી આપણે વાત કરી રહ્યા છે સામાજિક ક્રિયાની, તો સામાજિક ક્રિયાઓની વ્યાખ્યા વિશે એક નજર કરીએ તો સૌપ્રથમ ક્વાયલ નામના વ્યક્તિએ ઓગણીસો ને સાડત્રીસમાં in the year of nineteen thirty seven વ્યાખ્યા આપી છે. તો ક્વાયલના મત અનુસાર સામાજિક ક્રિયા એ સામાજિક પર્યાવરણમાં પરિવર્તન કરવામાં આવેલા પ્રયત્નોને સામાજિક ક્રિયા કહેવામાં આવે છે. શું છે કે સામાજિક પર્યાવરણ જે છે એમાં પરિવર્તન કરવામાં માટે જે કોઈ પ્રયત્ન કરવામાં આવે છે, જે કોઈ એફર્ટ કરવામાં આવે છે પર્યાવરણમાં પરિવર્તન લાવવા અંતર્ગત, તો એને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખીએ છીએ, જેના દ્વારા વધુમાં વધુ સંતોષપ્રદ જીવન મેળવવા પ્રયત્ન કરવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે કે આપણે જે પરિવર્તન લાવવા માટે પ્રયત્ન કરીએ છીએ તો એનો એક ઇન્ટેન્શન શું છે કે વધુમાં વધુ સંતોષપ્રદ જીવન મળવું જોઈએ. ઓકે, એટલે કે સેટિસ્ફેક્શનથી આપણને જીવન મળે તો એ એક એનો મૂળભૂત હેતુ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યક્તિને અસર ન કરતી સામાજિક સંસ્થાઓ, કાનૂન, પ્રથાઓ તથા સમુદાયમાં અસર ઉપજાવે છે. જે એનો ઉદ્દેશ્ય શું છે કે જે વ્યક્તિને અસર નથી કરતી એવી કોઈક સામાજિક સંસ્થા હોય, કાનૂન હોય, એટલે કે નિયમો હોય, કોઈ પ્રથા હોય, ઓકે, અથવા તો સમુદાય હોય, તો એમાં બેઝિકલી આને કારણે અસર થાય છે. ઓકે, આવી વ્યાખ્યા જે છે એ ક્વાયલ દ્વારા આપવામાં આવી છે. સિમ્પલ યાદ રાખવાનું છે કે સામાજિક સામાજિક પર્યાવરણમાં પરિવર્તન માટે કરવામાં આવેલ પ્રયત્નો, જે પ્રયત્નો કરવામાં આવે છે સમાજના પર્યાવરણમાં પરિવર્તન લાવવા માટે, તો એને બેઝિકલી આપણે સામાજિક ક્રિયા એટલે કે સોશિયલ એક્શન તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે Hill in the year of nineteen fifty one. તો એમના મતે સામાજિક ક્રિયાનું વર્ણન બહોળી સામાજિક અને આર્થિક સ્થિતિ અને અભ્યાસોને પ્રભાવિત કરતા સામાજિક દ્રષ્ટિથી લક્ષ્યોને પ્રાપ્તિ માટે એક સંગઠિત સામૂહિક પ્રયાસ એટલે સામાજિક ક્રિયા. શું કહે છે કે બહોળી સામાજિક અને આર્થિક સ્થિતિ અને અભ્યાસોને પ્રભાવિત કરતા જે ક્રિયાઓ અથવા તો જે નીતિ છે એ સામાજિક અને આર્થિક સ્થિતિને પ્રભાવિત કરે છે અને સામાજિક દ્રષ્ટિથી લક્ષ્યોને પ્રાપ્તિ માટે, ઓકે, એટલે કે સમાજના દ્રષ્ટિકોણથી કોઈ લક્ષ્ય છે, કોઈ એમ છે, તો એને પ્રાપ્ત કરવા માટે જે સામૂહિક પ્રયાસ એટલે કે ગ્રુપ એફર્ટ કરવામાં આવે છે તો એને આપણે સામાજિક ક્રિયા કહીએ છીએ. ફિન્ડલેન્ડરના નામે ના મતે ઓગણીસો ને ત્રેસઠમાં in the year of sixteen sixty થ્રીમાં, okay, in the year of nineteen sixty થ્રીમાં ફિનલેન્ડર છે એક વ્યાખ્યા આપે છે અને તેઓ એવું કહે છે કે સામાજિક ક્રિયા સમાજ કાર્ય અંતર્ગત એક વ્યક્તિ, જૂથ અથવા સામુદાયિક પ્રયત્ન છે. એક શું કહે છે કે કોઈ એક જૂથ દ્વારા અથવા તો પૂરા સમુદાય દ્વારા શું કરવામાં આવે છે? એક પ્રયત્ન કરવામાં આવે છે, એવી વ્યાખ્યા નાઇન્ટીન સિક્સટી થ્રીમાં ફિનલેન્ડર આપે છે, જેનો ઉદ્દેશ્ય સામાજિક પ્રગતિને પ્રાપ્ત કરવાનો, સામાજિક નીતિમાં પરિવર્તન કરવાનો તથા સામાજિક સ્વાસ્થ્ય અને કલ્યાણ સેવામાં સુધારો લાવવાનો છે. તો આ પણ પૂછાઈ શકે કે એનો મુખ્ય એમ શું છે? તો એક તો પ્રગતિ કરવાની એટલે કે ડેવલપમેન્ટ, સામાજિક નીતિમાં પરિવર્તન કરવું એટલે કે જે નિયમોની રચના આપણે કરી છે તો એ નિયમોમાં પરિવર્તન કરવાનું તથા સામાજિક સ્વાસ્થ્ય અને કલ્યાણની સેવામાં સુધારો લાવવાનો. જે સ્વાસ્થ્ય છે, હેલ્થ રિલેટેડ ફેસિલિટીઝ છે, તો એમાં અને વેલફેર રિલેટેડ જે સર્વિસીસ છે એમાં સુધારો લાવવાનું છે સામાજિક ક્રિયાનું મુખ્ય એમ કાર્ય, એવું ફિનલેન્ડર નાઇન્ટીન સિક્સટી થ્રીના યરમાં કહે છે. હવે આ બધી વ્યાખ્યાઓ જોતા આપણે જો સામાજિક ક્રિયાનો સામાન્ય અર્થ કરીએ તો સામાજિક ન્યાયની પ્રાપ્તિ અને સમાજ કલ્યાણ સેવાઓમાં વધારો કરવાનો છે. તો એક કોમન અર્થમાં આપણે સામાજિક કાર્ય એટલે શું, સામાજિક ક્રિયા એટલે શું? તો ન્યાયની પ્રાપ્તિ કરવી એટલે કે બધાની ઇક્વલી જસ્ટિસ પ્રાપ્ત થાય અને સમાજ કલ્યાણ સેવાઓમાં વધારો થાય, એને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખીએ છીએ. સામાજિક ક્રિયા દ્વારા સમાજમાં ઈચ્છિત પરિવર્તન લાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. તો બીજી બાજુ ક્યાંક પરિવર્તન નકારાત્મક હોય તો તેને રોકવા માટે પણ સામાજિક ક્રિયાનો આધાર લેવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે કે આપણે જે નક્કી કર્યું છે એ પ્રમાણેનું પોઝિટિવ જે ચેન્જીસ છે એ લાવવાના છે. પરંતુ આપણે અગાઉ પણ જોયું હતું કે સમાજમાં બે પ્રકારના લોકો જૂથ હોય છે, એક કે જે પોઝિટિવ વેથી તમે ગણી શકો અને બીજું જે છે એ નકારાત્મક નેગેટિવ વેથી. તો જે નકારાત્મક પરિવર્તન જે છે એટલે કે નેગેટિવ ચેન્જીસ આવે છે તો એને રોકવા માટે પણ શું કરવામાં આવે છે? આ જે સામાજિક ક્રિયા છે તો એનો આધાર લેવામાં આવે છે. હવે આપણે જોઈએ બેઝિકલી સામાજિક ક્રિયાનું મહત્વ. તો સામાજિક સમસ્યાઓનું નિરાકરણ શક્ય બને છે. ઓકે, જે કોઈ પણ સામાજિક સમસ્યા છે તો એનું નિરાકરણ શક્ય બને છે. ફોર એક્ઝામ્પલ, સ્ત્રી ભ્રૂણ ભ્રૂણ હત્યા નાબૂદી માટેના પ્રયત્ન. ઓકે, જે અબોર્શન કરવામાં આવે છે તો એ અંગે એને સ્ટોપ કરવા માટે જે પ્રયત્ન કરવામાં આવે તો બેઝિકલી એ સામાજિક ક્રિયા છે. ઓકે, બીજું એક્ઝામ્પલ તરીકે તમે ચાઇલ્ડ લેબર લઈ શકો, એટલે કે બાળ મજૂરો. તો બાળ મજૂરી કરાવવામાં આવે છે તો એના નિરાકરણ માટે આપણે જે એફર્ટ્સ લઈએ તો એ પણ એક સામાજિક ક્રિયાનું મહત્વ છે. ઓકે, નેક્સ્ટ છે સામાજિક પ્રતિરક્ષા. તો સામાજિક પ્રતિરક્ષા શબ્દ અપરાધી વૃત્તિ સાથે જોડાયેલ વ્યક્તિઓના સમાજમાં પુનઃ સ્થાપન દ્વારા સમાજમાં સામાન્ય વ્યક્તિ જેમ તે જીવન જીવી શકે તે માટે રક્ષા પ્રદાન કરવા માટે પ્રતિરક્ષા શબ્દ વાપરવામાં આવે છે. શું લખેલું છે કે કોઈ અપરાધી વૃદ્ધિ સાથે વૃત્તિ સાથે જોડાયેલ વ્યક્તિ સમાજમાં ફરી પુનઃ સ્થાપન કરી શકે અને એક સામાન્ય વ્યક્તિની જેમ જીવન જીવી શકે એ માટે જેને આપણે રક્ષા પ્રદાન કરીએ છીએ એને પ્રતિરક્ષા. માની લઈએ કે ફોર એક્ઝામ્પલ કે કોઈ ક્રિમિનલ છે, હવે એણે ક્રાઇમ કર્યા છે, તો એને એ વ્યક્તિ માનો કે એની જે પનિશમેન્ટ છે એ પૂરી કરીને સમાજમાં આવે છે, તો સમાજની જે વ્યક્તિઓ છે એ એને નેગેટિવ એટલે કે ખરાબ નજરે જુએ છે. ઓકે, એને હંમેશા એની એક ઇમ્પ્રેશન ક્રિએટ થઈ જાય છે કે આ ક્રિમિનલ છે. તો હવે આ વ્યક્તિ જેનું બાકીનું જીવન જે છે એ સમાજના એકદમ સામાન્ય વ્યક્તિઓની જેમ જ જીવે, તો એના માટે આપણે રક્ષા પ્રદાન કરીએ તો એને આપણે સામાજિક પ્રતિરક્ષા તરીકે ઓળખીએ છીએ. વર્તમાન સમયમાં શબ્દનો પ્રયોગ અનેક એવા વ્યક્તિ જેમ કે વિચલિત વર્તન કરનાર વ્યક્તિ માટે પણ વપરાય છે. ઓકે, જેનું વર્તન સમાજ સાથે માન્ય નથી તો એવા વર્તન સાથે સંકળાયેલ લોકો માટે પણ આ પ્રતિરક્ષા શબ્દ જે છે એનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત સમસ્યારૂપ વ્યવહારોની રોકથામ માટે, જે કોઈ સમસ્યારૂપ વ્યવહાર છે જેનાથી પ્રોબ્લેમ ક્રિએટ થાય એમ છે તો એની રોકથામ માટે એટલે કે એને અટકાવવા માટે, એનો ઉપચાર કરવા માટે અને પુનર્વસન માટે સામાજિક પ્રતિરક્ષાનું ક્ષેત્ર વિસ્તૃત કર્યું છે. પુનર્વસન એટલે કે ફરીથી એ સોસાયટીમાં રહી શકે, સમાજમાં રહી શકે. સામાજિક પ્રતિરક્ષા એ માનવ જીવન માટે સ્વસ્થ સ્થિતિના નિર્માણ માટે કાર્ય કરે છે. સામાજિક પ્રતિરક્ષામાં નીચેની વ્યક્તિઓ લેવામાં આવ્યા છે જે નીચે મુજબ છે. ઓકે, તો એ પ્રતિરક્ષા શું કામ? તો માનવ જીવન માટે અને સ્વસ્થ પરિસ્થિતિનું નિર્માણ. હવે એ ક્રિમિનલ છે તો લોકો ક્રિમિનલની નજરે જોશે તો એની બાકીની જે રેસ્ટ ઓફ the life છે એ એના માટે જીવવું મુશ્કેલ બની જાય. તો ઇન that case આપણે સામાજિક રક્ષા પ્રદાન કરીએ છીએ. તો કઈ કઈ પ્રતિરક્ષામાં કઈ કઈ વ્યક્તિઓનો સમાવેશ થાય? તો પહેલા તો અપરાધીઓ, જે ક્રિમિનલ્સ છે, જેમણે અપરાધ કર્યા છે એ લોકો, બાળ અપરાધીઓ, જે કોઈ નાના બાળકો હોય, ટીનેજર્સ હોય, એ કોઈક મજબૂરીમાં આવીને અથવા તો કોઈ લાલચમાં આવીને અપરાધ કરે તો એને બાળ અપરાધી કહેવાય. એના માટે સુધારણા માટેના અલગ ગૃહો પણ હોય છે. આ અંગેની જે યોજના છે એ પણ આપણે ડિટેલમાં ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છે. ત્યજી દેવામાં આવેલા તરુણો, ઓકે, એવા જે ટીનેજર્સ છે જેને ફેમિલીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, કોઈક આવો અપરાધ કરે તો પછી એને ફેમિલીમાંથી કાઢી મૂકવામાં આવે છે, તો એવા જે ટીનેજર્સ છે એ. નેક્સ્ટ છે વૃદ્ધો, એટલે કે જે એજેડ પીપલ છે એ. અનૈતિક વ્યવહારમાં જોડાયેલ મહિલાઓ અને છોકરીઓ, નિરાશ્રિતો, જે વ્યક્તિ પાસે કોઈ આશ્રય નથી, ભિક્ષાવૃત્તિ સાથે જોડાયેલ વ્યક્તિઓ, ઓકે, મદ્યપાન કરવાવાળા એટલે કે જે આલ્કોહોલનું ડ્રિંકિંગ ડ્રિંક કરે છે, દારૂ પીવે છે તો એ વ્યક્તિ, માદક દ્રવ્યોના સેવન કરનાર વ્યક્તિ, ડ્રગ્સનું સેવન કરનાર વ્યક્તિ, તો આ બધાએ બધા વ્યક્તિને સમાજ જે છે એક અલગ વિઝનથી જુએ છે. તો ઇન that case ફરીથી એ લોકો પોતાનું જીવન જે છે એ સમાજમાં વ્યવસ્થિત રીતે જીવી શકે અથવા તો પસાર કરી શકે, તો એના માટે બેઝિકલી પ્રતિરક્ષા જે છે એ કરવામાં આવે છે.
આ વ્યક્તિઓનો સામાજિક પ્રતિરક્ષામાં સમાવેશ થાય છે. આ દરેક વ્યક્તિઓના ઉપચાર એટલે કે સારવાર અને પુનઃવસન માટેના પ્રયાસો સામાજિક પ્રતિરક્ષામાં કરવામાં આવે છે. આ દરેકે દરેક વ્યક્તિઓ જેની આપણે ડિટેલ ડિસ્કશન કરી, તો એ લોકો ફરીથી સમાજમાં રહી શકે, ફરીથી જીવન જીવી શકે, તો એ માટે શું કરવામાં આવે છે? સામાજિક પ્રતિરક્ષા કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પણ આવા વ્યક્તિઓના સંદર્ભમાં અનેક યોજનાઓ બનાવવામાં આવી છે, જે આ પ્રમાણે છે. ઓકે, તો ભારત સરકાર પણ આવા જે વ્યક્તિઓ છે તો એ લોકો માટે અનેક યોજનાઓ બના બનાવી છે, અનેક યોજનાઓ એમના દ્વારા ચલાવવામાં આવે છે. તો એ કઈ કઈ છે? તો વિકટ પરિસ્થિતિમાં મળેલા બાળકોના દેખરેખ માટેની યોજનાઓ. તમને ખબર હશે, ઘણી વખત જન્મ થતાં જ બાળકને ત્યજી દેવામાં આવે અથવા તો કોઈ ક્રાઇમ કર્યો છે, ગુનો કર્યો છે, તો એને ફેમિલીમાંથી કાઢી મૂકવામાં આવે. તો આવી પરિસ્થિતિમાં જે બાળકો મળે છે તો એના દેખરેખ માટેની યોજનાઓ. રક્ષણની જરૂરિયાતવાળા બાળકો માટેની કલ્યાણકારી યોજનાઓ. ક્રાઇમ કર્યો છે, ઓકે, તો હવે એ લોકોના રક્ષણ માટે પણ કેટલીક કલ્યાણકારી યોજનાઓ કરવામાં આવે છે. બાળ ન્યાય પ્રશાસનની વ્યવસ્થાઓ, ઓકે, જે બાળકોના ન્યાય માટેની વ્યવસ્થાઓ. તરુણોની અસામાજિક વૃત્તિઓ ઉપર નિયંત્રણ માટેની યોજનાઓ. તમને ખબર હશે કે ડ્રગ્સ, પછી સ્મોકિંગ કરવું, તો એ બધી જે અસામાજિક વૃત્તિઓ છે તો એના માટે સમહાવ કંટ્રોલ કરવાની યોજનાઓ. આરામની ગડબડીઓમાં થયેલ નિરાશ્રિત બાળકો માટે અનુદાન. ઓકે, તો બેઝિકલી જે નિરાશ્રિત બાળકો છે, જે મેં તમને હમણાં જ એક્ઝામ્પલ આપ્યું ચાઇલ્ડ લેબર, તો એમના માટે અનુદાન એટલે કે ગ્રાન્ટ પ્રોવાઈડ કરવી. નેક્સ્ટ છે બંદી થયેલ લોકો માટે કલ્યાણકારી વ્યવસ્થા. જે લોકો ને જેલ થઈ છે, બંદી બનાવવામાં આવ્યા છે, તો એમના માટે પણ કલ્યાણકારી વ્યવસ્થા કરવામાં આવે છે. નિરાશ્રિત થયેલ બાળકો માટે વ્યાવસાયિક તાલીમ. જે બાળકો નિરાશ્રિત છે, કોઈનો કોઈ આશ્રય નથી, તો એમના માટે વ્યાવસાયિક તાલીમ માટે આઈટીઆઈ ચલાવવી, ઇન that case એ લોકોને પ્રોપર ગ્રાન્ટ પ્રોવાઈડ કરવી, અનુદાન આપવું, એડમિશન માટેની વ્યવસ્થા, તો એ બધી વસ્તુઓ. બાળ કલ્યાણ યોજનામાં લાગેલા વ્યક્તિઓ માટે તાલીમ, જે બાળ કલ્યાણ કલ્યાણ યોજનાઓનો ભાગ છે, તો એની સાથે જે સંકળાયેલ વ્યક્તિઓ છે એને યોગ્ય ટ્રેનિંગ પ્રોવાઈડ કરવી. કિસાન ન્યાય અધિનિયમમાં કાર્યકારી વ્યક્તિઓ અને અધિકારીઓ માટે તાલીમ. ઓકે, જે વ્યક્તિઓ કિસાન ન્યાયના અધિનિયમ સાથે એટલે કે એ જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એની સાથે સંકળાયેલી છે, તો એ લોકોને તાલીમ યોગ્ય પૂરી પાડવી, ટ્રેનિંગ આપવી. દેશમાં અને વિદેશમાં ગોદ લીધેલ બાળકોના સંબંધ દેખરેખ વ્યવસ્થા. ઓકે, જે એડોપ્શન કરીને લેવામાં આવેલા ચિલ્ડ્રન છે તો એના સંબંધિત દેખરેખ માટેની વ્યવસ્થા. તો આ બધી જ વસ્તુઓનો એમાં સમાવેશ થાય છે અને ભારત સરકાર એ અંગે કાર્ય કરી રહી છે. દરેક ઉપર દર્શાવેલ એટલે કે ઉપર જોઈએ આપણે જે દરેક વ્યવસ્થા અને યોજનાઓ સરકાર દ્વારા પૂર્ણ રૂપથી કરવામાં આવે છે, જેથી કરીને સમાજમાં દરેક વ્યક્તિ સારી પરિસ્થિતિમાં જીવન જીવી શકે અને તેના પ્રયાસો સામાજિક પ્રતિરક્ષામાં કરવામાં આવે છે. તો ઉપર દર્શાવેલી જે તમામે તમામ વ્યક્તિઓ છે, ઓકે, તો એ સારી રીતે જીવન જીવી શકે, બીજા લોકોની જેમ કોમનલી જે લાઈફ છે સ્પેન્ડ કરી શકે, તો એના માટે શું કરવામાં આવે છે કે સામાજિક પ્રતિરક્ષામાં પ્રયત્નો કરવામાં આવે છે. હવે આપણે જોઈએ સામાજિક શિક્ષણ વિશે. તો સામાજિક શિક્ષણ માનવ વિકાસનું કેન્દ્રબિંદુ છે. વન લાઇનર ક્વેશ્ચન તરીકે અગત્યનું છે કે સામાજિક શિક્ષણ શું છે? તો માનવ વિકાસનું એક કેન્દ્રબિંદુ છે.
આર્થિક અને સામાજિક વિકાસના ધ્યેયોને સિદ્ધ કરવામાં તેનું મહત્વનું યોગદાન છે. સંપૂર્ણ સાક્ષરતા અને અન્ય સામાજિક સમસ્યાઓના નિવારણ જેવા કે જન્મ, ઊંચા જન્મદર, આરોગ્યની સંભાળ, અજ્ઞાનતા તેમજ ગરીબી દૂર કરવામાં મદદરૂપ છે. જો કોઈ પણ વ્યક્તિને તમે શિક્ષણ આપો તો જે પ્રોબ્લેમ્સ છે એ તમે સાયન્ટિફિક મેટરથી સોલ્વ કરી શકો. પહેલાંના જમાના જમાનામાં તમે જોયું હશે કે શિક્ષણનો દર ખૂબ નીચો હતો અને મોટેભાગના જે લોકો હતા એ અશિક્ષિત હતા, ઇલિટરેટ હતા. તો ઇન that case ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન, ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થતા. તો આવા જે સામાજિક સમસ્યા છે, ફોર એક્ઝામ્પલ ઊંચો જન્મદર, ભારત જેવા જે વિકસિત દર છે એમાં ઊંચો જન્મદર એટલે કે પોપ્યુલેશન જે ગ્રોથ છે, high rate of population, birth rate એ ખૂબ જ અસર કરે છે. તમે જો તમને કદાચ ખબર હશે કે વસ્તી ગણતરીની આપણે જો વાત કરીએ તો વસ્તીના સંદર્ભમાં આપણે ચીનને પાછળ કરી દીધું છે and now we are on the first position. તો ઊંચો જન્મદર એટલે કે હાઈ બર્થ રેટ જે છે એ વિકાસ માટે બાધારૂપ છે. ઓકે, આરોગ્યની સંભાળ, આરોગ્યની સેવાઓ છે એ પ્રોપર નથી મળી શકતી, અજ્ઞાનતા છે, ઇલિટરસી છે, એ બધી વસ્તુઓ જો આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ તો એ ગરીબી દૂર કરવામાં મદદરૂપ થાય છે. ભારતમાં પૂર્ણ સાક્ષરતા મેળવવા માટે જરૂરી પગલાં ઉઠાવવામાં આવ્યા છે. તો એ અંતર્ગત પ્રાથમિક શિક્ષણ વ્યવસ્થા દ્વારા શાળામાં જઈ શકે તેવી ઉંમરના બાળકોને શિક્ષણ આપવું. આ કાર્યક્રમમાં સમાજમાં કહેવાતી નીચી જ્ઞાતિ વર્ગમાં લોકો તથા મહિલાઓનું શિક્ષણ ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તમને ખબર હશે તો right to compulsory education, primary education અંતર્ગત આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત ભારતના દરેકે દરેક જે બાળકો છે જે શાળાએ જઈ શકે એમ છે તો એમને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ આપવા માટેનો જે નિયમ છે એ આપણે પસાર કર્યો છે, જેથી કરીને આપણે દેશમાં લિટરસી રેટમાં વધારો કરી શકીએ. પહેલાં શિક્ષણ વ્યક્તિદાન, ધાર્મિક મૂલ્ય, વૈશ્વિક સંસ્થાઓની જવાબદારી ગણવામાં આવતી હતી. પહેલાં એવું ગણવામાં આવતું કે એક દાન છે, ધાર્મિક મૂલ્ય છે અથવા તો વૈશ્વિક સંસ્થાની જવાબદારી છે. પરંતુ પ્રાચીન સમયમાં આશ્રમ શાળાઓમાં શિક્ષણ આપવામાં આવતું. કુટુંબમાં માતા પિતા, જ્ઞાતિ, ધર્મ વગેરે પણ અનૌપચારિક શિક્ષણ આપનાર એક માધ્યમ તરીકે ગણવામાં આવતા હતા. ઓકે, તમને ખબર હશે તો આપણે ત્યાં ગુરુકુલ પ્રથા હતી. પછી ધીરે ધીરે માતા હોય, પિતા હોય, જ્ઞાતિ, ધર્મ આધારિત જે કોઈ શિક્ષણ આપવામાં આવે તો એને પણ આપણે અનૌપચારિક શિક્ષણ તરીકે ગણતા હતા. અગત્યનું છે કે ભારત સરકારે in the year of nineteen eighty નાઇનમાં એટલે કે ઓગણીસો નેવ્યાસીમાં શિક્ષણની રાષ્ટ્રીય નીતિ નિર્માણ કરી ચૌદ વર્ષની ઉંમરના બધા બાળકોને સાર્વભૌમિક પ્રાથમિક શિક્ષણના ધ્યેયના રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતોમાં સમાવેશ કરવામાં આવ્યા, જેના મુખ્ય ઉદ્દેશો નીચે મુજબ છે. તો નાઇન્ટીન એટી નાઇનમાં આપણે શું કર્યું કે બેઝિકલી ચૌદ વર્ષ સુધીના જે બધા બાળકો છે તો એમને પ્રાથમિક ફરજિયાત શિક્ષણ આપવામાં આવ્યું અને એનો સમાવેશ જે છે રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે D P S P, directive principle of state પોલિસીમાં કરવામાં આવ્યો. તો એના ઉદ્દેશ્યો કયા કયા છે? તો શિક્ષણ પદ્ધતિમાં પહેલા તો બદલાવ લાવવો. નેક્સ્ટ, શિક્ષણનું સ્તર ઊંચું લઈ જવું. મેં તમને હમણાં જ કીધું કે જે અજ્ઞાનતા પ્લસ આપણે એવું કહી શકીએ કે શિક્ષણનું ખૂબ જ ઓછું દર હતો, પર્સન્ટેજ વેરી ઘણા ઓછા હતા, તો એને ઊંચું લઈ જવું, શિક્ષણમાં સામાજિક બદલાવ લાવવો. ઓકે, જે મેન્ટાલિટી છે કે ગરીબનું બાળક નહીં બેસીને ભણી શકે, નીચા વર્ગના બાળકોને નહીં એડમિશન આપવું, તો એ બધી જે સામાજિક બદલાવ લાવવો. નૈતિક અને સાંસ્કૃતિક મૂલ્યોના વિકાસે મહત્વ આપવું. જો જેટલા એજ્યુકેશન જેટલો એજ્યુકેશન રેટ વધારે હશે એટલા જ આપણા નૈતિક સાંસ્કૃતિક મૂલ્યો છે, થિંકિંગ પ્રોસેસ છે, એ બધું ચેન્જ થશે. અનુસૂચિત જાતિઓના શિક્ષણ સ્તરને સુધારવું. મેં તમને હમણાં જ કીધું કે અનુસૂચિત જાતિ જનજાતિના લોકોમાં પણ એ એજ્યુકેશન લેવલ હતું એ ખૂબ ઓછું હતું, તો એમાં સુધારો કરવો. અનુસૂચિત જનજાતિઓના શિક્ષણ એટલે કે અહીંયા આવશે એસસી, અનુસૂચિત જાતિ, અને અનુસૂચિત જનજાતિ એટલે અહીંયા આવશે એસસી, તો એમનો જે શિક્ષણ સ્તર છે એમાં સુધારો કરવો. પછાત વર્ગો, સમાજના નબળા વર્ગો, મહિલાઓને શિક્ષણ મળે તે માટે વિભિન્ન સુવિધા ઉપલબ્ધ કરાવવા મહત્વ આપવામાં આવ્યું. સાથે સાથે જે નબળા વર્ગો છે, એસસીબીસી છે, એસટી, એસસી, ઓબીસી છે, તો એને અને ખાસ કરીને મહિલાઓને પણ શિક્ષણ મળી રહે એ માટે એફર્ટ કરવામાં આવ્યા. આ તમામ ઉદ્દેશોને પહોંચી વળવા માટે સરકાર દ્વારા શિષ્યવૃત્તિ, મફત શિક્ષણ, સાધન સહાય અને મુસાફરી માટે પાસ સિસ્ટમને ઉપલબ્ધ કરાવી, જેના કારણે સમાજના છેવાડાના લોકો અક્ષરજ્ઞાન પ્રાપ્ત કરી રહે પ્રાપ્ત કરી શકે. તમને ખબર હશે સરકાર સ્કોલરશીપ આપે છે. મેં તમને હમણાં જ કીધું રાઇટ ટુ એજ્યુકેશન, એમાં ફ્રી એન્ડ કમ્પલસરી એજ્યુકેશન આપવામાં આવે. સાધન સહાય એટલે કે બુક્સ, યુનિફોર્મ્સ, બેગ્સ હોય, શૂઝ હોય, એ બધી વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે. મુસાફરી માટે પાસ આપવામાં આવે, જે મફતમાં ઓર એલ્સ અમુક કન્સેશનની સાથે પણ પાસ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેથી કરીને ગામડા છેવાડાના ગામમાં જે લોકો રહે છે તો એઓ પણ શું કરી શકે, એજ્યુકેશન મેળવી શકે. તો આ બધા જ જે એફર્ટ્સ છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપણે જે સામાજિક શિક્ષણની અને સાથે સાથે સામાજિક પ્રતિરક્ષા અને સામાજિક ક્રિયાની વાત કરી અને એ વિશે જે વિસ્તૃત ચર્ચા કરીએ તેમને સમજાઈ ગઈ હશે. અને જો તમને સમજ પડી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.